ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો સવાર પડી ગઈ વહેલા વહેલા. વરસાદ રાતે કોઈ એટલો બધો આવ્યો નહોતો. હજી બસ પેલી પપ્પાને ટીવી જોવે છે કરને બધા. આ બાજુ હું બ્લોગ સ્ટાર્ટ કરવા આવ્યો હતો. વરસાદ રાતે કદાચ એટલો બધો નહોતો આવ્યો, માંડ માંડ આવ્યો હતો. તો ગાઈસ, મારો બ્લોગ જોતા રહેજો, હું તમને બ્લોગમાં બતાવતા રહીશું. ગાઈસ, હાલ તો હું બ્લોગ એડિટ કરવો ટ્રેક્ટરમાંથી. ગાઈસ, બ્લોગ એડિટ કરવો હે, બ્લોગ એડિટ કરી મોકલવો છે તો યુટ્યુબમાં નાખવો છે. તો બ્લોગ એડિટ કરી મળીએ તમને. જે બ્લોગ એડિટિંગ કરીએ. ગાઈસ, અમારો બ્લોગ જોતા રહેજો. તો ગાઈસ, હું મમ્મી અમારા જૂના ઘરે આવી ગયા. ગાઈસ, આ બાજુ મમ્મી ગોદડામાં કરે. ગાઈસ, આ રહ્યું અમારું જૂનું ઘર. આ રહ્યું અમારું જૂનું ઘર તે.
ગદેલા તાર પેલો ગદેલો ફાટી ગયું છે ને લીલું.
લઈ દર.
પીળા કલરનું. હા, હું ભૂસકું પડ્યું આપણે મોજ જેવા.
ચોપડી. ગાઈસ, આ છે અમારું જૂનું ઘર, તને બતાવી દઉં. ગાઈસ, તમારું જૂનું ઘર તમે જોઈ લીધું છે. ના ગાઈસ, પેલા નવા ઘરે જો ગોદડામાં ચલાઈ જવાની છે. મમ્મી ઘઉંનું કટું મૂકવા ગઈ છે, તે આવે તે લઈ જાય. ગાઈસ, અમારું જૂનું ઘર તમને બતાવી દીધું. ગાઈસ, અમે પહેલાં વહી રહેતા, ગાઈસ, હવે રહેતા નહીં. ત્યાં છે અમારું જૂનું ઘર. કઈ છે આ બાજુ હોકડાસ પરથી રહેતા નહીં, પેલો છૂટા ગયા છે ગાઈસ. જોઈ લો ગાઈસ, કોઈ એવી તો નથી એટલું બધું.
ગોદડા મૂકવા લઈ જવાની છે. ગોદડા પાઇપ પડે છે એટલે તે એના ઉપર ગાઈસ મૂકવા લઈ જવાની છે ઘરે. બસ ઘરે લઈ જઈએ. ચલો, પછી મળીએ. સદાય માટે કઈ વાસણ તો એટલા હે, અડધા કટામાં ભરેલા પડ્યા, અડધા પેલા પાટિયામાંથી કઈ અડધા તારે. કેટલો વાહન છે ગાઈસ. કઈ અમે જૂના કરતી આવ્યા અને ગોદડા પછી ગાઈ લીધી લીધી, મમ્મી પાડી લીધી. ભાઈ, બપોર પડી ગઈ અને આ બાજુ આજે જેસીબી સમજે તો ગાઈસ, આ બાજુ ખાતર ભરવા જેસીબી આવી ગયું.
ગાય થોડી ઉડેલી છે.
પેલી બાજુ ગાય ચોરી.
ડ્રાઈવર ને જેસીબી આવડતું નહીં બાકી.
વાત સાચી છે, આવડતું નહીં બાકી. આ બાજુ એક ટુકડો ઊભો કર્યો, ભરી કાઢ્યો અને આ બાજુ પપ્પા ઊભા છે, આ બાજુ મમ્મી ઊભી છે. એક ઉકળો જ ભરી કાઢ્યો અને બીજું ખાતરનો ભરવાનું ચાલુ છે. બીજું ટ્રેક્ટર બી આવી ગયું ભરવા માટે. વેચી માર્યું ગાઈસ. જેસીબી લઈને આવ્યા છે ટ્રેક્ટર વાળા ખાતર ભાઈ ભરવા માટે. તો કઈ બપોરના વરા ચડી ગયો છે અને ત્રીજું ટ્રેક્ટર આવી ગયો ભરવા માટે. વરસાદ ચડ્યો જબરજસ્ત ગાઈસ. વરસાદ તો ગાજે ને જબર ગાઈસ, ગાજવાનું તો ચાલુ જ છે. અને જેસીબી ત્રીજું ટ્રેક્ટર ભરવા આવી ગયો ખાતરનો. ત્રીજું ટ્રેક્ટર ભરવાનું ચાલુ છે. અને વરસાદ તો વરસાદ જબ્બર ચડ્યો, આવે તો સારું. કદાચ વરસાદ કાલે આવ્યો પણ માંડ માંડ આવ્યો ગાઈસ, વધારે આવ્યો જ નહીં. તો ગાઈસ, હું ટ્રેક્ટર બેઠો, જોઈ શકો તમે. એ તો કઈ ટ્રેક્ટર ટ્રેક્ટર એક પડ્યો, એક આ પડ્યો, એક પેલો રહ્યો. ટ્રેક્ટર બેઠો છું. જ્યાં વરસાદ ચડ્યો જબરજસ્ત. अब तो અક્ષર લુકડો તો હે કઈ આ બાજુ અક્ષર લુકડો તો હે. કેટલું પાણી આવે તો જાઉં હું.
આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. કાલના ટાઈમે આ બાજુ મારે જેટલા બધા વરસાદ રહી ગયો ને હું આવી ગયો છે બહાર. ઘણી વાર ગાઈસ પડ્યો, પણ જબ્બર પડ્યો વાર આજ ગાઈસ. હું બહાર ઓટો મારવા આવ્યો તો ગાઈસ, હજી તો ચડેલું તો છે જ કોરે મોરે, ગાજવાનું ચાલુ જ છે. હવે જોઈ શકો તમે, આ બાજુ જેસીબી બાજુ પડ્યો, ટ્રેક્ટર બે બાજુ પડે. ગાઈસ, ગાજવાનું ચાલુ છે. વરસાદ જોરદાર પડ્યો. હું બહાર આવી ગયો ઘરની બહાર. ગાજ ઉપર તો ગાઈસ, જમવાનું જમીને હું આવી ગયો છું હેડવા માટે, કેમ કે ખાઈને થોડુંક ગળું આવડે. આ બાજુ ગાઈસ ફરી વરસાદ ચડ્યો છે. આ બાજુ કોઈ નહીં, આ બાજુ વરસાદ ચડ્યો ગાઈસ. આ બાજુ હું હેડવા માટે આવી ગયો હું. એ બાજુ ગારો કેટલો થયો છે, હું હેડીએ. ગાઈસ, આ બાજુ ગાજવાનું હજી ચાલુ જ છે. એટલા મતલબ ગાઈસ આપણે ઓટા મારવાના હે બે ત્રણ, એટલે હજમ થઈ જાય ને કઈ હેડવા માટે કઈ જવું પડે. હવે જેસીબી પડી છે, કાલ લઈ જાય ડ્રાઈવર. હવે હેડીએ, હજમ કરીએ. તો કઈ આજ વરસાદના લીધે વહેલું વહેલું ખાવાનું જમવાનું થઈ ગયું, જમી લીધું. આમાં તો કઈ નીચે તો કેવું અંધાર્યું હોય, ફોનમાં કંઈ જ બતાવતું જ નહીં. પછી ખાબોચીએ ભરાઈ ગઈ. હજુ એક ઉકળા પર એક બે ઉકળા ભરી કાઢાય.
કોણે કીધું? ચમ બહુ તમારું અલગ છે?
બધે પેલા.
એ તો શિયાળામાં થાય. શિયાળામાં તો 5, 5:30 દાડો હાથમાં.